નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ, ચાલો ને આજે આપણે એક એવું ગીત સાંભળીએ કે જેમાં કોણ કોણ મધુર હાસ્ય કરે છે. આ ગીત કવિ ઉમેશ જોશીએ લખ્યું છે અને કરો રમકડા કૂચ કદમ એવી પુસ્તિકામાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. હસતી ખીલે કળીઓ, હસતા ખેલે બાળ. હસતી ખીલે કળીઓ, હસતા ખેલે બાળ. હસતી ખીલે કળીઓ, હસતા ખેલે બાળ. હસતા તારલા ટમકે, હસતી ઝૂલે ડાળ. હસતા તારલા ટમકે, હસતી ઝૂલે ડાળ. સાંજ હોય કે સવાર, હસતા હસતા માણો. સાંજ હોય કે સવાર, હસતા હસતા માણો. સુખ દુઃખને સમાન સમજી શબ્દો મૂલવતા જાણો. સુખ દુઃખને સમાન સમજી શબ્દ મૂલવતા જાણો. હસતા તારલા ટમકે, હસતી ઝૂલે ડાળ. હસતા તારલા ટમકે, હસતી ઝૂલે ડાળ. હૈયું રાખી હળવું, ઉમંગ સંગે હસો. હૈયું રાખી હળવું, ઉમંગ સંગે હસો. સાગર વચ્ચે કે પહાડ પર, જંગલ રાહે હસો. સાગર વચ્ચે કે પહાડ પર, જંગલ રાહે હસો. હસતા તારલા ટમકે, હસતી ઝૂલે ડાળ. હસતા તારલા ટમકે, હસતી ઝૂલે ડાળ. હાસ્ય ખરું જીવન છે, હાસ્ય સુંદર કવન છે. હાસ્ય ખરું જીવન છે, હાસ્ય સુંદર કવન છે. મધુર મધુર હાસ્ય ત્યાં ખુશી સુગંધી ઉપવન છે. મધુર મધુર હાસ્ય ત્યાં ખુશી સુગંધી ઉપવન છે. હસતી ખીલે કળીઓ, હસતા ખેલે બાળ. હસતી ખીલે કળીઓ, હસતા ખેલે બાળ. હસતા તારલા ટમકે, હસતી ઝૂલે ડાળ. હસતા તારલા ટમકે, હસતી ઝૂલે ડાળ. હસતી ઝૂલે ડાળ. અસ્તુ.